સુશાસન અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીની સરકારે રાજકોટનો આ કિસ્સો જોવો જોઈએ, જેમાં તેમના જ કોર્પોરેટરો અને તેમના પતિની સંડોવણી ખુલી છે. ગરીબોને તમે આવાસ આપવાની વાત કરો છો, ગરીબોને અમે મકાન બંધાવી આપ્યા, ખાય કોણ ગયું તેનો પણ જવાબ આપતા જાઓ સરકાર. રાજકોટની ઘટના કંઈક એવું સૂચવે છે જેમાં ગરીબોના આવાસ પડાવી લેવામાં આવ્યા છે ભાજપના કોર્પોરેટરના પતિદેવો દ્વારા. આ સમગ્ર ઘટના સમજશો તો તમને લાગશે કે આ ઘટનાની તપાસ થાય અને સાથે જ તેનો રિપોર્ટ પણ જાહેર થાય તો રાજકોટ શહેર ભાજપ મોં બતાવવા જેવું નહીં રહે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા ત્રણ દિવસથી રાજકોટના અખબારોમાં એક સમાચાર પ્રસિદ્ધ થઈ રહ્યા છે, જેમાં મહિલા કોર્પોરેટર દેવબેનના પતિ મનસુખ જાદવ અને વજુબેનના પતિ કવા ગોલતર પર આક્ષેપો લાગી રહ્યા છે. મનસુખ જાદવ પર આક્ષેપ એવો પણ છે કે તેમને રૂપિયા અઢી લાખની માંગણી કરી મહાનગરપાલિકામાં નોકરી અપાવવા માટે એક યુવતી પાસેથી એવું કહેવામાં આવ્યું કે તારી ફાઇલ અભેરાએ ચડી ગઈ છે, એ ફાઇલને હવે એકડે એકથી કરવું પડશે, ખર્ચો થશે, તારે મને ખર્ચો આપવો પડશે, મારે ગાંધીનગરના પણ ધક્કા થશે. આવી પણ તેઓ એક કથિત વિડીયોમાં વાત કરતા જોવા મળે છે. આ ઘટના બાદ ભારતીય જનતા પાર્ટીને મોં ક્યાં બતાવવું તેવી સ્થિતિ પેદા થાય ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ શહેરના પ્રમુખ મુકેશ દોશીએ કહ્યું કે અમે મહિલા કોર્પોરેટર્સને કહ્યું છે કે તમે કોર્પોરેશનમાં પગ ન મૂકતા, તમે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યક્રમમાં સામેલ ન થતા જ્યાં સુધી કમિટી આ આક્ષેપોનો રિપોર્ટ ના આપી દે. આક્ષેપ એવો છે કે મનસુખ જાદવના પરિવાર દ્વારા વીસ જેટલા ગરીબોના આવાસ યોજનાના મકાન પડાવી લેવાયા છે, જ્યારે પોતાની પાસે છ છ મકાન છે, તેમના પરિવારને બબ્બે માળના મકાન છે તેવું માધ્યમ લખે છે. આ માધ્યમોના આક્ષેપો છે. કથિત ઘટના સામે આવતા ભારતીય જનતા પાર્ટીના મુકેશ દોશી શું બોલ્યા એ સાંભળો અને શા માટે તેમણે કામ કામગીરી કરવી પડી એ પણ તમે સમજો.
છેલ્લા ત્રણ દિવસથી રાજકોટની અંદર કોર્પોરેશન દ્વારા ગોકુલનગરની અંદર જે આવાસ યોજનાનું લોકાર્પણ આનંદીબેન પટેલના હસ્તે થયું હતું, એમાં બાકી રહેલા એકસો ત્રાણું આવાસોનું જે ડ્રો કરવામાં આવ્યો એમાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સંદર્ભમાં રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અલ્પનાબેન મિત્રાના નેતૃત્વ નીચે એક કમિટીનું ગઠબંધન પણ કરવામાં આવ્યું છે. આ કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવશે, વેરીફાઈ કરવામાં આવશે અને એ વેરીફાઈ કર્યા પછી આજે સાંજ સુધીમાં લગભગ રિપોર્ટ આવી જવાનો છે. પણ ત્યાં સુધી, જ્યાં સુધી તપાસ સમિતિનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમારા વોર્ડ નંબર છના કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, જે કાયદો અને નિયમન સમિતિના અમારા ચેરમેન છે, એ મહાનગરપાલિકાના ચેરમેન પદેથી એમની પાસેથી રાજીનામું આજે લઈ લેવામાં આવ્યું છે અને ત્યાં સુધીની કડક સૂચના પણ આપવામાં આવી છે કે જ્યાં સુધી રિપોર્ટ ન આવે ત્યાં સુધી પાર્ટીના પણ કોઈ કાર્યક્રમમાં આપને જવાનું નથી, કોર્પોરેશનની અંદર પણ જવાનું નથી એવી સૂચના પણ આપવામાં આવી છે. રિપોર્ટ આવ્યા પછી પ્રદેશનું માર્ગદર્શન જે કાંઈ મળશે એ સંદર્ભે આગળની કાર્યવાહી કરવાના છે.
બંને કોર્પોરેટર ઉપર આ કાર્યવાહી?
બંને કોર્પોરેટર પર જે જવાબદાર હશે એની સામે શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવશે. કેન્દ્ર સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ અને પ્રમાણિક શાસન છે. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલનું નેતૃત્વ નીચે ગુજરાતમાં પ્રમાણિક શાસન છે અને Rajkot મહાનગરપાલિકામાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી પ્રમાણિક, પારદર્શક અને સ્વચ્છ શાસન છે. ત્યારે આ પ્રકારનું ગેરશિસ્ત ચલાવી લેવાય નહીં, આ પ્રકારનું ભ્રષ્ટાચાર જો ખરેખર હોય તો પણ ચલાવી લેવાય નહીં એવું સ્પષ્ટ માનવું છે.
આમાં બે એમના ઉપર, એક નોકરીવાળો મુદ્દો છે અને એક આવાસવાળો મુદ્દો.
એ કથિત વિડીયો પણ અમે સાંભળ્યો છે. આ બંને વસ્તુને ધ્યાનમાં રાખીને જ આ શિક્ષાત્મક પગલાં અત્યારે તાત્કાલિક લેવામાં આવ્યા છે. બંને કોર્પોરેટર માટે આ નિયમો લાગુ પડશે. તપાસના અંતે જે કાંઈ ગેરરીતિ આવશે તે મુજબ પ્રદેશનું માર્ગદર્શન પણ લેવાશે અને આગળની કાર્યવાહી શું કરવી એ પ્રમાણેની કાર્યવાહી પણ થવાની છે.
આપે કોઈ પ્રાથમિક પૂછપરછ કરી છે ખરા એની?
મુકેશભાઈ
રૂબરૂ બોલાવ્યા હતા અને એમની પાસેથી જવાબ માગ્યો છે, પણ અત્યારે કોઈ જવાબની અપેક્ષા વગર તાત્કાલિક અસરથી રાજીનામું લેવામાં આવ્યું છે.
મુકેશભાઈ
જે કમિટીના ચેરમેન પદેથી, કોર્પોરેટર પદેથી રાજીનામું હાલ લેવામાં નથી આવ્યું, અત્યારે કમિટીના ચેરમેન પદેથી તાત્કાલિક અસરથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
મુકેશભાઈ ભૂતકાળમાં પણ એવા આક્ષેપ થયા છે, એને લઈને કોઈ તકાસ થશે કે ભારતનગર જેવી યોજનામાં પણ હજી ઘણાને સોંપાણા નથી અથવા તો નથી આપવામાં આવ્યા, એવી પણ ઘણીવાર ફરિયાદો સામે આવી છે.
આ અંગે આપે ચોક્કસ ધ્યાન દોર્યું છે. આ અંગે આવું પણ કંઈ ધ્યાનમાં આવશે તો ચોક્કસ તપાસ સમિતિને એમાં પણ નિમણૂક કરવામાં આવશે અને આદેશો પણ આપવામાં આવશે કે સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ એવું અમારું પણ સ્પષ્ટ માનવું છે.
આ વિડીયો અને આવાસવાળી વાત સાચી નીકળશે તો ભાજપના સભ્ય પદેથી પણ રાજીનામું લઈ લેવા.
એ અત્યારે કેવું વહેલું છે, પણ પ્રદેશનું માર્ગદર્શન મુજબ આગળની ચોક્કસ કાર્યવાહી કરીશું. ધન્યવાદ.
તમે સાંભળ્યું એ પ્રકારે Rajkot શહેર ભાજપના પ્રમુખ મુકેશ દોશીનું કહેવું છે, વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુબેન જાદવને તેમના પતિ પર લાગેલા આક્ષેપોના કારણે હાલ Rajkot મહાનગરપાલિકાના કાયદો અને નિયમન સમિતિના ચેરમેન પદેથી રાજીનામું આપી દેવા માટે જણાવ્યું છે. તેમનું રાજીનામું આપી દેવામાં આવ્યું છે. સાથે જ તેમને સૂચના આપવામાં આવી છે બંને બંને મહિલા કોર્પોરેટરને કે તમે કોર્પોરેશનમાં ન જતા, ભાજપના કોઈ કાર્યક્રમમાં ન આવતા. મુકેશ દોશીની વાત માનીએ તો Rajkot મહાનગરપાલિકાના કમિશનર દ્વારા એક તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ સાંજ સુધીમાં રિપોર્ટ સબમિટ કરશે અને તેમાં કેટલાય ખુલાસા થશે. માધ્યમોનું માનીએ તો આ રિપોર્ટના ખરેખર તપાસના આધારે થયેલા ખુલાસા આવશે ત્યારે ચોંકાવનારા હશે અને ભાજપનો ભાંડો ફૂટશે કે Rajkot ભારતીય જનતા પાર્ટી કઈ હદ સુધી પહોંચી ગયું છે કે ગરીબોના મકાન ચાઉ કરે છે એમના કોર્પોરેટરો. ક્યાં મોટું બતાવશે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ? ક્યાં જઈને વાતો કરશે સુશાસનની? ક્યાં જઈને વાતો કરશે ગરીબોને છતની? ક્યાં જઈને વાતો કરશે ગરીબના અનાજની? કારણ કે બધું ચાઉ તો તમારા નેતા કરી રહ્યા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.